જે લોકો ઘરમાં સ્વર્ગસ્થ માતા પિતાના ફોટા લગાવે છે તે કાન ખોલીને સાંભળી લે. દોસ્તો, આજે આપણે એક એવા વિષય પર વાત કરવા જઈ રહ્યા છીએ જેને ઘણા લોકો હળવાશમાં લે છે, પરંતુ વાસ્તવમાં તે આપણા આખા જીવનની ઉર્જા, આપણા સુખ દુઃખ અને અહીં સુધી કે આપણી આવનારી પેઢીઓ પર પણ અસર કરે છે. અને તે છે ઘરમાં સ્વર્ગસ્થ માતા પિતા કે સ્વર્ગસ્થ લોકોની તસવીર લગાવવી યોગ્ય છે કે અયોગ્ય? દોસ્તો, આપ સૌએ ઘણા લોકોના ઘરોમાં જોયું હશે કે જ્યારે પણ આપણા માતા પિતા કે પરિવારના કોઈ સભ્ય આ સંસારમાંથી વિદાય લે છે ત્યારે તેમની તસવીર આપણે ખૂબ આદર સાથે ઘરની દિવાલો પર સજાવી દઈએ છીએ. કોઈ ડ્રોઈંગ રૂમમાં લગાવે છે, કોઈ પૂજા ઘરમાં, કોઈ પોતાના રૂમમાં, ક્યાંક હાર ચઢાવેલો હોય છે, ક્યાંક ફૂલ મૂકવામાં આવે છે, ક્યાંક અગરબત્તી સળગાવવામાં આવે છે. પણ શું ક્યારેય તમે વિચાર્યું છે કે આ તસવીરો લગાવવાનું પણ કોઈ યોગ્ય સ્થાન, યોગ્ય દિશા અને યોગ્ય રીત હોય છે? જરા થોભો અને વિચારો, શું તમે ક્યારેય તમારા ઘરની દિવાલ પર ટાંગેલી તે તસવીરને ધ્યાનથી જોઈ છે? તે આંખોમાં ઝાંકીને મહેસૂસ કર્યું છે કે તેઓ શું કહેવા માંગે છે? કદાચ નહીં, કારણ કે આપણામાંથી મોટા ભાગના લોકો તો માત્ર આ વિચાર સાથે તસવીર લગાવી દે છે કે અરે, આ અમારા પોતાના હતા, તેમને યાદ કરવા માટે તસવીર ટાંગી દો. પરંતુ આધ્યાત્મિક દૃષ્ટિએ જોવામાં આવે તો આ કોઈ સાધારણ કામ નથી. દોસ્તો, શાસ્ત્રો કહે છે પિતૃદેવો ભવ, એટલે કે પિતૃઓનું સ્થાન દેવતાઓ કરતા પણ ઊંચું છે. માતા પિતા અને પૂર્વજ માત્ર આપણા જન્મદાતા જ નથી, પણ આપણી આખી વંશ પરંપરાનો પાયો છે. જે ઉર્જા આપણને મળી છે, જે સંસ્કાર આપણામાં આવ્યા છે, તે બધું આપણા પિતૃઓની જ દેન છે. એટલા માટે જ્યારે તેમની તસવીરને આપણે ઘરમાં રાખીએ છીએ તો તે માત્ર એક યાદગીરી નથી રહેતી, પણ તે આપણા આખા ઘરના ઉર્જા ચક્રને પ્રભાવિત કરવા લાગે છે. તો એવામાં સવાલ એ રહે છે કે આખરે મૃત માતા પિતા કે મૃત લોકોની તસવીર ઘરમાં લગાવવી જોઈએ કે નહીં? અને જો લગાવવી જોઈએ તો તેમની તસવીર ક્યાં લગાવવી જોઈએ અને ક્યાં નહીં? પણ તે પહેલા આપ સૌને જણાવી દઈએ કે પૂજ્ય ગુરુદેવની કથા દરમિયાન કોઈએ પૂછ્યું કે ગુરુજી, અમારું ઘર ખૂબ સુંદર છે, બધું બરાબર છે, પણ ખબર નહીં કેમ ઘરમાં હંમેશા એક અજીબ પ્રકારની અશાંતિનું વાતાવરણ રહે છે. ખબર નહીં કેમ વારંવાર બીમારીઓ ઘરમાં ઘૂસી આવે છે, પૈસા આવે છે પણ ટકતા નથી, નોકરીમાં પ્રગતિ અટકી ગઈ છે. તો ગુરુજીએ તેનો જવાબ આપતા કહ્યું કે શું તમે તમારા ઘરમાં કોઈ સ્વર્ગસ્થ સ્વજનની તસવીર લગાવી છે? તો તે વ્યક્તિએ કહ્યું, હા ગુરુજી, અમારા ડ્રોઈંગ રૂમમાં જ અમારા પિતાજી અને માતાજીની તસવીરો લાગેલી છે, અમે રોજ તેમને ફૂલ ચઢાવીએ છીએ. તો ગુરુજીએ આના પર કહ્યું કે તમારી ભૂલ અહીંથી જ શરૂ થઈ જાય છે. હવે દોસ્તો, તમે વિચારતા હશો કે આપણા મૃત માતા પિતાની તસવીર લગાવવી ભૂલ કેવી રીતે હોઈ શકે? તો દોસ્તો, જ્યારે કોઈ આત્માનું દેહાંત થાય છે તો તે પિતૃલોકની યાત્રા પર જાય છે, પરંતુ આપણી ભાવનાઓ, આપણી યાદો અને આપણો મોહ તેમને વારંવાર ખેંચીને આ લોકમાં બોલાવે છે. અને જો આપણે ઘરના ખોટા સ્થાન પર તેમની તસવીર લગાવી દીધી તો તે ઉર્જા આપણા ઘરના સકારાત્મક તરંગોને રોકવા લાગે છે. આ જ કારણ છે કે ઘરમાં બેચેની, રોગ અને માનસિક તણાવ વધે છે.
મૃત પિતૃઓની તસવીર લગાવવા અંગેનો મોટો સવાલ. તો સૌથી પહેલા તો આપણે એ જાણી લઈએ કે આખરે શું મૃત માતા પિતા કે મૃત લોકોની તસવીર ઘર પર લગાવવી સાચું છે કે ખોટું? તો દોસ્તો, સૌથી મોટો સવાલ એ જ છે કે શું મૃત માતા પિતા કે સ્વર્ગસ્થ સ્વજનોની તસવીર ઘરમાં લગાવવી જોઈએ કે નહીં? તો તેનો સીધો જવાબ છે માઇનસ હા, તસવીર લગાવી શકાય છે, કારણ કે તે આપણા પ્રેમ અને શ્રદ્ધાનું પ્રતીક છે. તો તમે કોઈ પણ સંકોચ વિના તમારા મૃત માતા પિતાની તસવીર ઘર પર લગાવી શકો છો. પરંતુ માત્ર તસવીર લગાવવાથી જ તમારા પિતૃ તમારાથી પ્રસન્ન થતા નથી. એટલા માટે આગળ આપણે જાણીશું કે તસવીર ઘરમાં કઈ જગ્યાએ લગાવવી જોઈએ અને કઈ જગ્યાએ ન લગાવવી જોઈએ, અને સાથે જ તસવીર લગાવવાની સાચી દિશા શું છે અને શું દરરોજ આપણે આપણા પિતૃઓની પૂજા કરવી જોઈએ, આ બધા વિશે જાણીશું. તસવીર લગાવવાની યોગ્ય દિશા અને સ્થાન. દોસ્તો, સૌથી પહેલા જાણી લઈએ કે મૃત લોકોની તસવીર ઘરમાં કઈ દિશામાં હોવી જોઈએ. જુઓ દોસ્તો, વાસ્તુશાસ્ત્ર અને ધર્મગ્રંથો બંને આપણને જણાવે છે કે પિતૃઓની તસવીરને હંમેશા સાચી દિશા અને સાચા સ્થાન પર લગાવવી જોઈએ. પણ કેટલાક લોકો માહિતીના અભાવે ભૂલો કરી બેસે છે અને અહીંથી જ ઘરમાં પરેશાનીઓ આવવાની શરૂઆત થઈ જાય છે. તો ધ્યાન રાખો કે પિતૃઓની તસવીર જ્યારે પણ ઘરમાં લગાવો કે પહેલાથી જ લાગેલી હોય તો તેમનું મુખ હંમેશા જ દક્ષિણ દિશામાં કરીને લગાવો, કારણ કે દક્ષિણ દિશાને યમની દિશા કહેવામાં આવી છે. આ એ જ દિશા છે જ્યાંથી આત્મા પિતૃલોક તરફ જાય છે. જ્યારે તમે પિતૃઓની તસવીરને દક્ષિણ દિશામાં રાખો છો તો ત્યાં આત્માને સન્માન પણ મળે છે અને તેમની ઉર્જા પણ યોગ્ય રીતે પ્રવાહિત થાય છે. આનાથી ઘરમાં શાંતિ જળવાઈ રહે છે અને પિતૃઓના આશીર્વાદ પણ પ્રાપ્ત થાય છે. પરંતુ સમસ્યા એ છે કે ઘણા લોકો તસવીરો ક્યાંય પણ ટાંગી દે છે. પૂજા ઘરમાં, બેડરૂમમાં, રસોડાની પાસે, અહીં સુધી કે બાળકોના રૂમમાં પણ, અને પછી અજાણતા ઘરની ઉર્જાને અસંતુલિત કરી દે છે. પૂજા ઘરમાં તસવીર ન લગાવો. હવે તમે વિચારો, જો કોઈ વ્યક્તિ ઘરના પૂજા ઘરમાં પિતૃઓની તસવીર લગાવી દે છે તો તેની શું અસર થશે? પૂજા ઘર દેવતાઓનું સ્થાન છે. દેવતાઓ અને પિતૃઓની ઉર્જા અલગ અલગ હોય છે. જ્યારે બંનેને એકસાથે રાખીએ છીએ તો ઉર્જાનો ટક્કર થવા લાગે છે. દેવતાઓની પૂજામાં જે દિવ્યતા અને સાત્વિકતા હોવી જોઈએ તે બાધિત થઈ જાય છે. એટલા માટે શાસ્ત્રોમાં સ્પષ્ટ કહેવામાં આવ્યું છે કે પિતૃઓની તસવીર ક્યારેય પણ મંદિર કે પૂજા ઘરમાં ન લગાવો. આની સાથે જ જ્યારે પણ તમે તમારા પિતૃઓની તસવીર લગાવો તો ધ્યાન રહે કે પિતૃઓની તસવીર ક્યારેય પણ બહુ મોટી ન હોવી જોઈએ અને ન તો તેમાં શણગારનો દેખાડો હોવો જોઈએ. સરળ, સૌમ્ય અને ગંભીર ભાવવાળી તસવીર હોવી જોઈએ, કારણ કે તસવીર માત્ર ફોટો નથી, પણ તે પિતૃઓની આત્મા સાથે જોડાવાનું માધ્યમ બની જાય છે.
પિતૃઓની તસવીર ક્યાં ન લગાવવી જોઈએ? 1. પૂજા ઘર બા મંદિર. દોસ્તો, ધ્યાન રાખો, પિતૃઓને ક્યારેય પણ પૂજા ઘર, મંદિરમાં ન રાખો, કારણ કે પિતૃ અને દેવતા બંનેની યાત્રા અલગ છે. દેવતા સદૈવ લોક કલ્યાણકારી ઉર્જાના રૂપમાં પૂજાય છે, જ્યારે પિતૃઓ આપણી વંશ પરંપરાના રક્ષક હોય છે. તે આપણા કર્મો અને આપણી શ્રદ્ધાથી પ્રસન્ન થાય છે. મંદિરમાં તેમને સ્થાન આપવું દેવતાઓની ઉર્જામાં બાધા નાખે છે અને પિતૃઓની આત્માને પણ શાંતિ આપતું નથી. એટલા માટે જે લોકોએ પૂજાઘર, મંદિરમાં કે મંદિરની આસપાસ પણ પિતૃઓની તસવીર લગાવી છે તો તેને હટાવી દો, કારણ કે બંનેને એકસાથે રાખવું યોગ્ય માનવામાં આવતું નથી. 2. બેડરૂમ કે બાળકોનો રૂમ. શું પિતૃઓની તસવીર બેડરૂમ કે બાળકોના રૂમમાં લગાવવી જોઈએ? તો તેનો ઉત્તર છે બિલકુલ નહીં. બેડરૂમ એ સ્થાન છે જ્યાં આપણે આરામ કરીએ છીએ, આપણું અંગત જીવન જીવીએ છીએ. અહીં એવી ઉર્જાની આવશ્યકતા હોય છે જે હળવી, પ્રસન્ન અને સકારાત્મક હોય. પણ પિતૃઓની તસવીર એક ગંભીર અને સ્મૃતિથી ભરેલી ઉર્જા લઈને આવે છે. આ ઉર્જા તમારા અર્ધજાગ્રત મન પર ઊંડી અસર કરે છે. આની સાથે જ બાળકોના રૂમમાં તો આ વધુ ખોટું છે. બાળકોનું મન અત્યંત કોમળ હોય છે. જો તેમના રૂમમાં પિતૃઓની તસવીર હોય તો તેમની માનસિક ઉર્જા પર ભારે બોજ આવી જાય છે. આનાથી તેમનો વિકાસ અટકી શકે છે અને તેઓ કારણ વિના ડર કે ગભરાહટ મહેસૂસ કરી શકે છે. પિતૃઓની તસવીર ક્યાં લગાવવી જોઈએ? તો હવે સવાલ એ ઉઠે છે કે આખરે પિતૃઓની તસવીર ક્યાં અને કઈ રીતે લગાવવી જોઈએ? દોસ્તો, પિતૃઓની તસવીર હંમેશા ઘરના બેઠક રૂમ, હોલ કે હોલમાં લગાવવી જોઈએ, તે પણ દક્ષિણ દિશાની દિવાલ પર. દિશા. દક્ષિણ દિશા એટલા માટે કે આ યમની દિશા છે, પિતૃલોકની દિશા છે. ત્યાં તસવીર લગાવવાથી ઉર્જા પ્રવાહિત થઈને પિતૃઓ સુધી પહોંચે છે. ઊંચાઈ. ધ્યાન રહે, તસવીરો હંમેશા આંખોની સામેની ઊંચાઈ પર લગાવો, ન કે ખૂબ નીચે કે ખૂબ ઉપર. સ્વચ્છતા. તસવીરો હંમેશા સાફ સુથરી હોય, ધૂળ માટી ન જામી હોય. જો તસવીર પર હાર ચઢાવેલો હોય તો તે સુકાઈ ગયા પછી બદલતા રહેવું જોઈએ. ભાવ. પિતૃઓની તસવીર, હસતી હોય તેવા ફોટા કે જીવનકાળની ખુશહાલ તસવીરો ન લગાવવી જોઈએ. હંમેશા એવી તસવીર લગાવવી જોઈએ જેમાં તેઓ ગંભીર અને શાંત ભાવમાં હોય, કારણ કે તે સ્મૃતિનું સ્થાન છે, આનંદ ઉત્સવનું નહીં. ધ્યાનમાં રાખવા જેવી જરૂરી બાબતો. દોસ્તો, પિતૃઓની તસવીર આપણા ઘરની સ્મૃતિ અને આશીર્વાદનું કેન્દ્ર હોય છે. જો તેનું ધ્યાન ન રાખવામાં આવે તો નકારાત્મક ઉર્જા ઘરમાં ફેલાઈ શકે છે. 1. તસવીરની સ્વચ્છતા. સૌથી પહેલા તો ધ્યાન રાખો કે પિતૃઓની તસવીર પર ધૂળ ન જામવી જોઈએ. ઘણા લોકો વર્ષો સુધી તસવીરો ટાંગી દે છે અને તેમની તરફ ધ્યાન જ નથી આપતા. આ તો એવું થયું જેમ તમે તમારા પિતૃઓને અંધારા રૂમમાં બંધ કરી દીધા હોય. એટલા માટે યાદ રાખો, સપ્તાહમાં ઓછામાં ઓછું એકવાર તસવીરને સાફ કરવી જરૂરી છે. કાચ અને ફ્રેમને લૂછો અને જો હાર ચઢાવેલો હોય તો સુકાઈ ગયા પછી નવો હાર બદલો.
2. દૈનિક પૂજાનું મહત્વ. શું પિતૃઓની પૂજા દરરોજ કરવી જોઈએ કે નહીં? જો તમારી પાસે સમય હોય તો તમે દરરોજ ફક્ત પિતૃઓની સામે લાંબી વાટનો દીવો કે અગરબત્તી લગાવીને તેમની પાસે પ્રાર્થના કરી શકો છો. જો દરરોજ પૂજા ન કરી શકો તો માત્ર અમાવસ્યા પર તમે તેમને હાર કે ધૂપ દીપ લગાવીને તેમનો આશીર્વાદ પ્રાપ્ત કરી શકો છો. 3. તસવીરોની સંખ્યા અને ખામીઓ. સંખ્યા: ઘણી બધી તસવીરો એકસાથે ન લગાવવી જોઈએ. દરેક તસવીર એક ઉર્જા લાવે છે અને જ્યારે બધી ઉર્જાઓ એક જગ્યાએ એકઠી થઈ જાય છે તો ઘરમાં નકારાત્મકતાની અસર વધવા લાગે છે. તેથી જરૂરી છે કે તસવીરો સીમિત હોય, ફક્ત માતા પિતા કે દાદા દાદી સુધી. ખામીઓ: જો તસવીરનો કાચ તૂટી જાય, ફ્રેમ ખરાબ થઈ જાય કે ફોટો ધૂંધળો થઈ જાય તો તેને તરત બદલી દેવો જોઈએ. તૂટેલી તસવીર અશુભ માનવામાં આવે છે. તે પિતૃઓની આત્માને પણ બેચેન કરી દે છે અને ઘરમાં કંકાસ, અશાંતિ અને આર્થિક અવરોધ લાવે છે. અંતિમ સંદેશ યાદ રાખો, તસવીર ત્યારે જ શોભાયમાન હોય છે જ્યારે તેમાં પ્રેમ અને આદરનો ભાવ હોય. એટલા માટે દોસ્તો, રોજ સવારે જ્યારે તમે તમારા પિતૃઓની તસવીરને જુઓ તો સ્મિત કરીને તેમને પ્રણામ કરો. આ તમારા મનમાંથી નીકળેલા તરંગો હોય છે જે બ્રહ્માંડ સુધી પહોંચે છે અને તમારા પિતર તમારા જીવનમાં સુખ શાંતિ ભરી દે છે. જો પિતર પ્રસન્ન હોય તો ઘરમાં બધું મંગલમય હોય છે, સંતાનની ઉન્નતિ થાય છે, પરિવારમાં પ્રેમ જળવાઈ રહે છે, વેપાર અને નોકરીમાં પ્રગતિ મળે છે, ઘરમાં સ્વાસ્થ્ય અને સમૃદ્ધિ રહે છે. યાદ રાખો, પિતૃઓની પ્રસન્નતા જ તમારા જીવનની સૌથી મોટી પૂંજી છે. તો દોસ્તો, જો તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટમાં જય પિતૃદેવ જરૂર લખો. ધન્યવાદ.